નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરમાં ધારાસભ્ય મહેશ ભુરીયાની અધ્યક્ષતા હેઠળ નગર સેવા સદન કાર્યકર્તા શિબિર યોજાઈ હતી. ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ વિશેષ હાજરી આપી.
આજે ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે પ્રવાસ હતો. રાજ્યમાં 66 નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અત્યારે. એક મહાનગરપાલિકા અને બીજી તાલુકા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીઓ. અત્યાર સુધીનો જે પ્રચાર દરમિયાન અમારી પાસે જે ફીડબેક છે એમાં 215 બેઠકો ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવારો અમારા નિર્વિરોધ જીતેલા જાહેર થયા છે. અને જે રીતનું અત્યારનું વાતાવરણ દેખાય છે એ રીતે લાગે છે કે બધી જ નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે બહુમતીથી જીતશે. આની પાછળ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે પરિણામો આજે દિલ્હીમાં પણ આવ્યા છે, એક પ્રજાએ જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતૃત્વ પર મૂક્યો છે, એમ ગુજરાતમાં પણ છેલ્લા 30 વર્ષથી સ્થાનિક સ્વરાજ્ય હોય કે રાજ્યની વિધાનસભા હોય, સંપૂર્ણ રીતે પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે અમારા સેવાના કામના કારણે, મોદીજીની યોજનાઓ, નીતિઓના કારણે. અને ઝાલોદમાં પણ અમે સારી રીતે બહુમતીથી, સંપૂર્ણ એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતીએ એ માટેની અમારા પ્રયાસો છે જ. અને ખાસ કરીને આજે વિશેષ માર્ગદર્શન બધા લોકોની ઉપસ્થિતિમાં હતું. શબશણભાઈ તડવી જે મધ્ય ઝોનની આ સામાન્ય ચૂંટણીઓ જોઈ રહ્યા છે, શંકરભાઈ આમલિયાર અમારા જિલ્લા અધ્યક્ષ અને મહેશભાઈ માન્ય સ્થાનિક ધારાસભ્ય છે. અને ખૂબ સારી રીતે આજે બધા સાથે મુલાકાત થઈ ઉમેદવારોની.
આજ રોજ તારીખ 8/2/2025ના રોજ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે નગર સેવા સદનની ચૂંટણીને અનુલક્ષીને વિશેષ કાર્યકર્તા શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં ભાજપામાંથી ચૂંટણી લડતા ઉમેદવારો તેમજ કર્મઠ કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહેલ હતા. ઝાલોદ નગર સેવા સદનની ચૂંટણી ધારાસભ્ય મહેશ ભુરીયાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ રહેલ છે, ત્યારે ઉમેદવારો તેમજ કાર્યકર્તાઓને વિશેષ માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ ગુજરાત મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવી ઉપસ્થિત રહેલ હતા. ઝાલોદ નગરમાં કુલ 24,000 ઉપરાંત નગર સેવા સદન માટે વોટિંગ કરનાર મતદાતાઓ છે, તેમજ તેમાં પણ મહિલા મતદારો વધુ છે. તે વિશે માહિતી દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ દ્વારા આપવામાં આવ્યું હતું.
દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર દ્વારા પ્રારંભિક સંબોધન કરતા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ મધ્ય ઝોનના સંયોજક શબ્દચરણ તડવી દ્વારા નારાજ કાર્યકર્તાઓને પાર્ટી સન્માનભેર યોગ્ય સ્થાન આપશે તેવું સંબોધન કર્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાએ નગર સેવા સદનની ચૂંટણીમાં ભાજપ 27 સીટ ઉપર ચૂંટણી લડી રહેલ છે, તેમજ પૂર્ણ બહુમતીથી ભાજપ જીતશે તેવો સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ભાજપ પાર્ટી જ નગર સેવા સદનની ચૂંટણી જીતી નગરની સેવા કરશે તેવું પણ કહ્યું હતું. ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ કહ્યું હતું કે નગરમાં દરેક ભાજપના કાર્યકર્તાઓએ દરેક વોર્ડનો પ્રવાસ કરી બધી બેઠક જીતાડવાની છે. દરેક કાર્યકર્તાઓએ સાથે મળી મતભેદ ભૂલાવી પાલિકામાં વિજય હાંસલ કરવાનો છે. ભાજપના દરેક કાર્યકર્તાઓ પાસે પૂરતો અનુભવ છે, એટલે દરેક કાર્યકર્તાઓએ પોતાનો અનુભવ ઉપયોગ કરી જવાબદારીપૂર્વક એક પરિવારની જેમ નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ નિભાવવાની છે. ભાજપના દરેક યુવા કાર્યકર્તાઓ સંગઠન સાથે જોડાઈ દેશના વિકાસમાં હરણફાળ ભરવાની છે. વિશેષમાં દરેક મહિલા કાર્યકર્તાઓ પણ પૂરા જુસ્સા સાથે ચૂંટણી પ્રચાર પ્રસારમાં જોડાય. દરેક ઉમેદવારો નગરમાં કાર્યકર્તાઓ સાથે જઈ દરેક મતદારોનું ઘરે ઘરે જઈ મતદારો સાથે સંપર્ક કરી દરેક સમસ્યાઓ વિશે જાણકારી મેળવવી તેમજ તેના નિવારણ માટે યોગ્ય કાર્ય કરવું. ચૂંટણી સંદર્ભે દરેક વોર્ડ ફળિયામાં ભાજપના ઉમેદવારોના પોસ્ટર લગાવવું, વોર્ડ દીઠ ભાજપ કાર્યાલય ખોલવું, દિવસભર કરેલ ચૂંટણી કામગીરીની સમીક્ષા કરવી તેમજ ભાજપના ઉમેદવારોને વ્યક્તિગત રીતે વોટની માંગણી નહીં પરંતુ ચારે ઉમેદવારો માટે પેનલની માંગણી કરવી, દરેક ઉમેદવારોએ ગ્રાઉન્ડ ફ્લોર પર જઈ કામગીરીની નિયમિત સમીક્ષા કરવી, દરેક સમુદાયના લોકો સાથે વ્યક્તિગત મિટિંગો કરવી, નાની મિટિંગ, ગ્રુપ મિટિંગ, નગરના પ્રશ્નો પરિવારના સભ્ય બની રોજે રોજ કાર્યકર્તાઓએ મિટિંગ કરી તેનું સમાધાન કરવું. કોઈ પણ કાર્યકર્તા વ્યક્તિગત મહેચા પૂરી કરવા નહીં પરંતુ પાર્ટીના ઉમેદવારો માટે ચૂંટણી અંગે મહેનત કરવાની છે. પાર્ટીના સંગઠનના નિર્ણયને વિપરીત થઈ જેઓએ અપક્ષનામાં ઉમેદવારી નોંધાવી છે તે દરેક વખતે વ્યક્તિ પર ભાજપ પાર્ટી દ્વારા શિક્ષાત્મક પગલાં લેવાશે તેમ કહ્યું હતું. છેલ્લે દાહોદ જિલ્લા મહામંત્રી નરેન્દ્ર સોની દ્વારા આભાર વિધિ કરી સભા પૂર્ણ કરવામાં આવી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.